vav વિધાનસભાની પેટા ચૂંટણીમાં કોંગ્રેસની હાર થતા ભાજપે કોંગ્રેસ પર પ્રહારો કર્યા. સ્વાભાવિક વાત છે, વિપક્ષ છે, પ્રહારો કરશે, પરંતુ વાવમાં કોંગ્રેસ સાથે ગઠબંધનમાં ચૂંટણી લડેલી આમ આદમી પાર્ટીએ પણ કોંગ્રેસ પર પ્રહારો કર્યા અને હારને જિમ્મેદાર કોંગ્રેસ પાર્ટીને ગણાવી. તેમણે કહ્યું કે Gujarat ની જનતાને હવે Congress બ્રાન્ડ પર ભરોસો નથી. શું હવે Gujarat માં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન તૂટવાને આરે છે? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. લોકસભાની ચૂંટણી વખતે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે રચાયેલું ગઠબંધન શું હવે તૂટવાની આરે છે? શું હવે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન આવનારી ચૂંટણીઓમાં નહીં રહે? આ સવાલ એટલા માટે કારણ કે આમ આદમી પાર્ટીએ કોંગ્રેસ પર પ્રહારો કર્યા છે. જે રીતે લોકસભા ચૂંટણીમાં અને અત્યારે vav વિધાનસભાની પેટા ચૂંટણીમાં કોંગ્રેસની હાર થઈ, ઘણી બધી સીટો ગુમાવી, તે જોતા આમ આદમી પાર્ટીએ કોંગ્રેસ પર પ્રહારો કર્યા અને કહ્યું કે Gujarat ની જનતાને હવે Congress બ્રાન્ડ પર ભરોસો નથી રહ્યો, કોંગ્રેસ કાચી પડે છે. કોંગ્રેસ પર જ હવે આમ આદમી પાર્ટી જે પોતે ગઠબંધનમાં છે કોંગ્રેસ સાથે, તે જ કોંગ્રેસ પર પ્રહારો કરી રહી છે. આમ આદમી પાર્ટીના મહામંત્રી Manoj Sorathiya એ કોંગ્રેસ પર પ્રહારો કર્યા. જે રીતે Gujarat માં કોંગ્રેસ છે, જે રીતે Gujarat માં કોંગ્રેસની સ્થિતિ છે, તેના પર Manoj Sorathiya એ સણસણતા પ્રહારો કર્યા અને કહ્યું, હવે Congress બ્રાન્ડ પર Gujarat ની જનતાનો વિશ્વાસ નથી, ભરોસો નથી રહ્યો. જે રીતે 30 વર્ષથી Gujarat માં ભાજપ આવી રહી છે, તે જોતા Gujarat ના લોકોની સ્થિતિ પણ અત્યારે ખરાબ છે અને કોંગ્રેસ પણ મુદ્દાઓ ઉઠાવતી નથી તેવું કહી દીધું કે તેમની પણ કચાશ છે, તેથી ચૂંટણીઓમાં કોંગ્રેસ બાજી મારી શકતું નથી તેવા આક્ષેપો Manoj Sorathiya એ કોંગ્રેસ પાર્ટી પર કર્યા છે. ત્યારે સવાલો ઘણા થઈ રહ્યા છે કે Gujarat માં અત્યારે લોકસભાની ચૂંટણીમાં પણ અને અત્યારે વિધાનસભાની પેટા ચૂંટણીમાં પણ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું જે ગઠબંધન થયું હતું, શું હવે તે તૂટી જશે? શું આ ગઠબંધન તૂટવાના આરે છે? Gujarat માં કોંગ્રેસ પર ભાજપ પ્રહારો કરે છે, ભાજપ પર કોંગ્રેસ કરે છે. સ્વાભાવિક વાત છે, બંને વિપક્ષ પાર્ટીઓ છે, એકબીજા પર પ્રહારો કરે, પરંતુ ગઠબંધનમાં રહી એક પાર્ટી બીજી પાર્ટી પર આક્ષેપ કરે તે કેટલું યોગ્ય? આમ આદમી પાર્ટીના નેતાઓએ પણ પ્રચાર કરવો જોઈતો હતો, તેમણે કર્યો પણ ખરો, પરંતુ જીત ના મળી તો બીજી પાર્ટી પર આક્ષેપ ઠાલવવો તે કેટલો યોગ્ય?
અત્યારે આમ આદમી પાર્ટીના મહામંત્રી manoj sorathiyaએ કોંગ્રેસ પર સણસણતા પ્રહારો કર્યા અને સાફપણે કહી દીધું, ગુજરાતમાં અમારા 4 ધારાસભ્યો છે, પરંતુ એ ચારેય ધારાસભ્યો પોતાના મુદ્દાઓ સ્પષ્ટપણે ઉઠાવે છે અને સારી રજૂઆતો કરે છે. કોંગ્રેસના ધારાસભ્યોના મુકાબલે અમારા ધારાસભ્યો સારા મુદ્દાઓ ઉઠાવે છે, તેવો પણ આક્ષેપ manoj sorathiyaએ કોંગ્રેસ પર કરી દીધો છે. અત્યારે ગુજરાતમાં manoj sorathiyaએ જે મુદ્દો ઉઠાવ્યો તેને લઈને રાજકારણ ગરમાયું છે. આમ આદમી પાર્ટીના મહામંત્રી manoj sorathiyaએ કોંગ્રેસ પાર્ટીને વાવમાં હારની જે જિમ્મેદારી ઠેરવી છે, કોંગ્રેસ પાર્ટી પર જે ફક્ત vav વિધાનસભાની પેટા ચૂંટણીમાં હાર થઈ તેને લઈને જે મોટા આક્ષેપો કર્યા છે તેને લઈને ગુજરાતનું રાજકારણ ગરમાયેલું છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગુજરાતમાં ગઠબંધન તૂટશે તેવી પણ ચર્ચાઓ થઈ રહી છે. શું આ ગઠબંધનનો હવે અંત આવશે તેવી પણ લોકો ચર્ચાઓ કરી રહ્યા છે. તમને શું લાગે છે, શું ખરેખર ગુજરાતમાં હવે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન તૂટી જશે? શું ખરેખર હવે ગુજરાતમાં કોંગ્રેસ મુદ્દાઓ નથી ઉઠાવતી? Congress બ્રાન્ડ પર શું ખરેખર Gujaratની જનતાને હવે ભરોસો નથી રહ્યો? તો manoj sorathiyaના મતે આમ આદમી પાર્ટીના 4 ધારાસભ્યો છે, પરંતુ એ ચારેય ધારાસભ્યો ગુજરાતના બધા જ ધારાસભ્યો કરતા વધારે સારા મુદ્દાઓ ઉઠાવે છે, અવાજ ઉઠાવે છે અને તેમનું કેમ્પેન પણ સારું કરે છે. મુદ્દે હવે આમ આદમી પાર્ટી જે પણ અત્યાર સુધી ચૂંટણીઓમાં હાર મળી છે ગઠબંધનમાં રહીને, તેને લઈને કોંગ્રેસ પર પ્રહારો કરી રહી છે અને તેમનું માનવું છે કે હવે કોંગ્રેસ ગુજરાતમાં પોતાનો અવાજ ઉઠાવવા માટે સક્ષમ નથી. કોંગ્રેસ અને કોંગ્રેસના નેતાઓ પર આ મોટો આક્ષેપ કહી શકાય આમ આદમી પાર્ટીના મહામંત્રી manoj sorathiyaનો. તો manoj sorathiyaના આક્ષેપ વિશે તમારું શું માનવું છે? શું હવે ગુજરાતમાં આમ આદમી પાર્ટી એકલા હાથે લડી લેશે? શું હવે આમ આદમી પાર્ટી ગુજરાતમાં એકલા હાથે લડશે તો શું જીતી શકશે ખરા? શું ખરેખર ગુજરાતમાં આમ આદમી પાર્ટી એટલી સક્ષમ છે? શું ખરેખર ગુજરાતમાં આમ આદમી પાર્ટીના એ 4 ધારાસભ્યો એટલા સક્ષમ છે કે ગુજરાતના બાકી તમામ ધારાસભ્યોનો કરતા વધારે ચડિયાતા મુદ્દાઓ ઉઠાવે છે? તમને શું લાગે છે, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગુજરાતમાં ગઠબંધન રહેશે કે પછી તૂટશે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.